ઉપલેટાના સેવંત્રા ગામ ખાતે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ રાજકોટ સંચાલિત સેવંત્રા પ્રાથમિક શાળામાં નવનિર્મિત શાળાના બિલ્ડિંગના લોકાર્પણ કાર્યક્રમમાં ગોંડલ સ્ટેટના હિમાંશુ સિંહજી જાડેજા ગોંડલ સ્ટેટ દ્વારા હાજરી આપી લોકાર્પણ કર્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના સેવંત્રા ગામ ખાતે નવનિર્મિત પ્રાથમિક શાળાના બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ બિલ્ડિંગનું બાંધકામ ગામ લોકોના સહયોગ અને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી કરવામાં આવ્યું છે, જેની અંદર ઓફિસનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. લોકાર્પણના કાર્યક્રમની અંદર વિશેષ ઉપસ્થિત તરીકે ગોંડલ સ્ટેટના મહારાજા નેક નામદાર હિમાંશુ સિંહજી જાડેજાએ વિશેષ હાજરી આપી લોકાર્પણ કર્યું છે. કાર્યક્રમની અંદર ગામના આગેવાન, અગ્રણીઓ, પ્રબુદ્ધ નાગરિકો, શિક્ષકો તેમજ ઉપલેટા પંથકના આગેવાન, રાજનેતા અને અધિકારીઓ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. સેવંત્રા ગામ ખાતે યોજાયેલ કાર્યક્રમની અંદર લોકાર્પણ કર્યા બાદ સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત આગેવાન, અગ્રણીઓ, અધિકારીઓ દ્વારા હિમાંશુ સિંહજી જાડેજાનું સ્વાગત, સન્માન તેમજ મોમેન્ટો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજરોજ અમારી સેવંત્રા પ્રાથમિક શાળાની અંદર સમગ્ર શિક્ષા gujarat રાજ્ય અને રાજકોટ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ હસ્તકની સેવંત્રા પ્રાથમિક શાળાની અંદર કુલ છ નવા ઓરડાઓના બાંધકામનું લોકાર્પણ અને એ પણ ગોંડલ સ્ટેટના મહારાજાના વરદ હસ્તે થયેલ હતું. સાથે સાથે ધારાસભ્યશ્રીની ગ્રાન્ટ અને સેવંત્રા ગ્રામના અથાગ લોકફાળાથી અમારું એક ત્રિવિધ કે જે જેની અંદર કોમ્પ્યુટર લેબ, પ્રયોગશાળા અને પુસ્તકાલયનો સમાવેશ થાય છે અને સાથે સાથે એક અમારી ઓફિસનું નવનિર્માણ, આ બબે પ્રકારના ઉદ્ઘાટનનો કાર્યક્રમ રાખેલ હતો. એની અંદર ગામની અંદરથી તમામ લોકો સોએ સો ટકા ગામના વડીલો, ભાઈઓ, બહેનો, માતાઓ અને વિદ્યાર્થીઓની હાજરી હતી અને સાથે સાથે આ ત્રણ દિવસથી આ ગામની અંદર રામદેવ પીરનો એક પટોત્સવનો કાર્યક્રમ પણ રાખવામાં આવેલો છે. તેના પ્રસંગે આજે સવારથી સાંજ સુધી સવારે સરસ્વતી હવન હતું, ત્યારબાદ અત્યારે એક છ ત્રીસ કલાકે લોકાર્પણનો કાર્યક્રમ અને સત્યનારાયણ ભગવાનની કથાનું પણ આયોજન કરેલ હતું. આ રીતના ત્રિવિધ કાર્યક્રમની અંદર હર્ષ ઉલ્લાસથી આજનો અમારો આ કાર્યક્રમ તમામ વડીલો, ઉપલેટાથી પણ તમામ જ્ઞાતિઓના વડીલો, પ્રબુદ્ધ નાગરિકો હાજર રહી અને અમારા આજના આ કાર્યક્રમને શોભાયમાન કરેલ હતો. અસ્તુ.
વિપુલ ધમેચાનો રિપોર્ટ, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.